જરાક હું સાંભળું. હવે મનને એમ લાગે છે, કારણ કે મનને મોચડાય ઘણા. જો કે શુદ્ધ મન હોય એના માટે, આ શુદ્ધ મનની વાતો નથી થતી. શુદ્ધ મનવાળા તો જાગેલા જ છે. આ અશુદ્ધ મનવાળાઓની વાત છે, ભટક્યા જ કરે છે. જો જે આપણે નહીં વાણી ગાતી પહેલે ગાઈ, બોલેલ મન ભમરા ક્યાં તું ભમી આવ્યો, ભમ્યો તું દિવસ ને રાત. હવે મનને એમ થાય કે આમ ચાલો હું જરાક, મને આવડા બધા મોચડા મળે છે તો હું જરાક જાગીને તો જોઉં છે શું. મન લાગ્યો મેરો યાર ફકીરી મેં, આ હે મન લાગ્યો મેરો યાર ફકીરી મેં, જો સુખ પાઓ રામ ભજન મેં, ઓ સુખ નાહી અમીરી મેં. મન લાગો મેરો યાર ફકીરી મેં. શું કે છે? એ કબીર સાહેબની વાણી. શું કબીર સાહેબ લખી ગયા ને કહી ગયા છે, આપણે માટે રાખી ગયા પ્રસાદો. આ પ્રસાદ લ્યો રે, આ પ્રસાદ આરોગો. આ સાચા મોતી, સાચા વચન તો આ છે. જીવન બનાવે એમ જીવન. હા, માયલા તો માયલા જાગે, પણ આ મનને પણ એમ ગો વિચાર. મન લાગ્યો મેરો યાર ફકીર, ફકીરીમાં લાગ્યો. મેને ઢૂંઢા અપના શરીર, એ જી મેવા પાયા લખ અમીર, માઈ મેં તો બન ગયા ફકીર જી, આય બન ગયા ફકીર. પણ મન જ્યારે ફકીરીમાં લાગ્યો ત્યારે મારે હે રૂપિયા વાળાઓ તમે સાંભળો, જે તમે ધન દોલતમાં તમને સુખ મળે, સગવડ મળે, પણ શાંતિ અને આનંદ નહીં મળે. સાચો સુખ આમાં છે. જો સુખ રામ ભજન મેં, સો સુખ નાહી અમીરી મેં. અમીરીમાં નથી રે, નથી ને નથી જાગીરીમાં. શું કે છે વાણી? એક એક શબ્દ સાંભળજો, સંતોના સાંભળો અને સાંભળો મારા વાલાઓ, જીવનમાં ઉતારજો. ભલા શરીર એ જી મેવા પાયા લખ અમીર, માઈ મેં તો બન ગયા ફકીર જી, આય બન ગયા ફકીર. પણ મન જ્યારે ફકીરીમાં લાગ્યો ત્યારે મારે હે રૂપિયા વાળાઓ તમે સાંભળો, જ્યાં તમે ધન દોલતમાં તમને સુખ મળે, સગવડ મળે, પણ શાંતિ અને આનંદ નહીં મળે. સાચો સુખ આમાં છે. જો સુખ રામ ભજન મેં સો સુખ નાઈ અમીરી મેં. અમીરીમાં નથી રે, નથી ને નથી જાગીરીમાં. શું કે છે વાણી? એક એક શબ્દ સાંભળજો સંતોના, સાંભળો અને સાંભળો મારા વાલાઓ, જીવનમાં ઉતારજો. ભલા બુરા સબકા સુન લીજે, એ કર ગુજરાન ગરીબી મેં, એ મન લાગો મેરો યાર ફકીર. ભલા બુરા સબકા સુન લીજીએ અને કર ગુજરાન ગરીબી મેં. ગરીબી એટલે આપણે ગરીબાઈ તો હોય તો ઠીક છે, ગરીબ એ ગરીબ આંતરિક ગરીબીની વાત થાય છે. દયા, ગરીબી, બંદગી, એ બધું આંતરિક ગરીબીની વાત થાય છે. વિનય, વિનમ્રતા, દયા, કરુણા, ભાવ, પ્રેમ, લાગણી, એ બધી એ બધી એ જે આપણા જે છે એમાં એ માર્ગે જવાનું, એને ગરીબી કહે છે. એવી રીતે જીવન જીવવાનું છે. આપણા જીવનમાં આ હોવું જોઈએ, એને ગરીબી કહે છે. પ્રેમ નગર મેં રેની મારી ભલી બની આઈ સબૂરી મેં, આય મન લાગ્યો મેરો યાર ફકીરી મેં. પ્રેમ નગર મેં રહેની હમારી ભલી બની આઈ સબૂરી મેં. પ્રેમ નગર, જેમ આપણે કેમ નગરો છે બધા ગામમાં શહેરોમાં નગરો, એ એ નગર નહીં, પ્રેમ નગર. પ્રેમની, પ્રેમથી, પ્રેમ ભાવના રાખવી, પ્રેમથી હળવું મળવું, પ્રેમથી વાત કરવી, એને પ્રેમ કે પ્રેમ નગર આને કે. પ્રેમ નગર આ હોય બધું એમ. પછી ભલી બની આ સબૂરી મેં, સબૂરી સબૂરી ધૈર્ય ધારણ કરવું. સબૂરી એટલે ધૈર્ય, સબોર. જેમાં સાંઈ બાબા બી કહે છે સબૂરી સબૂરી. સંતો એમ જ કહી ગયા છે.
હાથ મેં કુંડી બગલ મેં સોટા, ચારો ડીસી જાગીરી મેં, હે મન લાગો મેરો યાર ફકીરી મેં. હાથ મેં કુંડી ને બગલ મેં સોટા, ચારો ડીસી જાગીરી મેં. આ જે જાગીરી છે એના જેવી જાગીરી આ મોલાતો મેલ મોલાતો વાળાની જાગીરી કામ નો આવે. પૈસા વાળાને બંગલા વાળી બા ગાડી વાળી ઓડી આડી ફેડી ગાડી, એ ગાડી બાડી એ કાંઈ જાગીરીને અમીરીને ન કહેવાય. અમીરીને સાચી તો આ છે ખુદારી સુરવીરી. એ બગલ મેં સોટા, બગલ મેં બંગલ, હાથ મેં કુંડી ને બગલ મેં સોટા, એવી જાગીરી કબીર સાહેબ કે છે. તો આખિર ये તન ખાક મિલેગા, કહાં ફરત હે મગૂરી મેં. એ મુઆ, આખિર તારો આજે તન છે શરીર, આખિર તો ખાક થવાનું ને બળીને પૂરું થવાનું. જેમ આપણે ઓલી વાણીમાં કીધું છે કબીર સાહેબ, એ કબીર સાહેબ છે, ખાક મેં ખપ જાના રે બંદા, એ માટી સે મિલ જાના, મત કરો ને અભિમાન, એક દિન એ પવન સે ઉડ જાના, માટી સે મિલી જાના. મગરૂરી એટલે અભિમાન, અહંકાર. મગરૂરી હું જ છું એ મદ એ નહીં. કા ફિરતો મગરૂરી મેં એક વાર તો તારે બી જવું છે. એ શમશાનને જુઓ કેટલા સૂતા ને બળી ગયા, એ દફનાવી દીધા, પડ્યા એ સુતેલા, એને યાદ કરો ને. કા ફિરતો મગરૂરી મેં એમ કે છે કબીર સાહેબ, તું યાદ કર ને ગયેલાઓને. અમે જે એમ કીધું, હવે કદાચ હવે આજના સમયમાં એન્ડ્રોઈડ ફોન કે ફોન રાખો ભેગો, બળી જતો હોય ને એના હાડકા જો તારણ કરવા જતા હો ગંગામાં ગમે નદીમાં, તો એમાંય ભેગો મોબાઈલ તારી દેવાનું, પછી દફનાવતા હો તો એની હારે દાટતા હો તો એમાં નાખી દેવાનું. કેવી ખબર ફોન આવે તો. બાજી સુધી કોઈના ફોન આવ્યા નથી, કોઈ સમાચાર નથી આવ્યા, ના ગૂગલમાં નક્કી કાંઈ પણ નથી આવ્યા. તો તમને કોઈને આવે તો કહેજો. ખાક મેં ખપ જાના બંદા.
કહાં ફિરત હો મગરૂરી મેં? મગરૂરીમાં નહીં ફરવાનું. એ મગરૂરી મૂકી દે તારી. એ રાવણીયો ગયો છે લંકાવાળો, એને યાદ કરને. અભિમાનમાં ગયો, મગરૂરીમાં ગયો. કેત કબીરા સુનો મેરે સાધુ, હા, કેત કબીરા સુનો મેરે સંતો, સાહેબ મિલેગા સબૂરી મેં, સાહેબ મિલેગા સબૂરી મેં, મન લાગો મેરા યાર ફકીરી મેં. એ જો સુખ પાવો રામ ભજન મેં, સો સુખ નાઈ અમીરી મેં, મન લાગો મેરો યાર ફકીરી મેં, એ ફકીરી મેં, ફકીરી. સો સુખ રામ ભજન મેં, સો સુખ નાઈ અમીરી મેં. માટે કેત કબીરા સુનો મેરે સાધુ, સાહેબ મિલેગા સબૂરી મેં. ધૈર્ય ધરવાનું, વાલો મારો મળશે. પ્રભુ કેમ ન મળે? તમે સાકાર સગુણ જુઓ તોય મળે, ધ્યાનમાં બેસો ને આંતરિક જુઓ તોય બી મળે. પણ એટલી તપ અને એટલી તૈયારી હોવી જોઈએ આપણે તો મળે. હા, એમ નહીં તો એમને એમ ન દેખાય. એવું આપણું તપ હોવું જોઈએ, એવો આપણો જપ ને એ બધું ઠીક, એવી આરાધના, એવી સાધના, એવી ધ્યાન, એ બધું હોવું જોઈએ. તો સાહેબ મિલે સબૂરી મેં. સબૂરી પછી ધીરે ધારવાનું. એ આપણું જે જે ભજન એ પાકી જાય, પછી ધ્યાન આપણું પાકી જાય, પછી સબૂર ધારવાનું, ધૈર્ય ધરવાનું, એ મળે, મળે ને મળે. કબીર સાહેબ કહે છે.